ધોરાજી નગરપાલિકામાં પ્રમુખની વરણી કરવામાં આવી છે પ્રથમ પ્રમુખે રાજીનામું આપ્યા બાદ આજે પ્રમુખની વરણી કરવામાં આવી નગરપાલિકામાં ભાજપ દ્વારા સંગીતાબેન બારોટને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા પૂર્વ પ્રમુખના દારૂ સાથેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચર્ચા જાગી હતી નગરપાલિકાના પ્રથમ પ્રમુખે તેર જ દિવસમાં રાજીનામું ધરી દીધું હતું જે બાદ નગરપાલિકાનું પદ ખાલી પડતા આજે નવા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી જેમાં વોર્ડ નંબર ચારના પાયલબેન ધોળકિયાને સર્વાનુમતે પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે અઢી વર્ષ માટે પાલિકામાં પ્રમુખ પદનું પાયલબેન ધોળકિયા પદ સંભાળશે આપણા ભારતના વડાપ્રધાનશ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપણા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબ આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી સૌનો સાથ સૌનો વિકાસ સૌના પ્રયાસ થકી આવનારા દિવસોમાં ધોરાજી શહેર માટે કામો કરીશું તમારી જવાબદારી મૂકી અને જે વિશ્વાસ રાખીને પ્રમુખ બનાવવામાં શું તમે ધોરાજીમાં ખાસ કરીને તો અત્યારે જે પાણી નો પ્રશ્ન છે જલ્દી માં જલ્દી વહેલી તકે સોલ્વ થાય પ્રયાસ કરશું ને હાલના જે ચાલુ કામ છે એ અમે જલ્દી જલ્દી પૂરા થાય એવા પ્રયત્ન કરશું આજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ની વરણી હતી અને સર્વસંમતિથી એક જ અવાજે પાયલબેન ધોળકિયા ના પ્રમુખ પાયલબેન ધોળકિયાની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર ધોરાજી ના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ હતી હું પાઇલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું અને હું આશા રાખું છું કે પાઇલબેનના નેતૃત્વમાં તમામે તમામ ચોવીસ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે અને જે ધોરાજીને જે ઉંચાઈ ઉપર લઈ જાવું છે આપણે જે ધોરાજીને પુનઃ એનું જે ગૌરવ હતું એક ધોરાજી એક વખતનું પેરિસ કહેવાતું તો એ સ્થિતિ પાછી આવે અને એક સ્વચ્છ સુંદર સુવિધાયુક્ત અને નગર સેવકો નગર નગરજનોને એક અલગ પ્રકારનો અનુભવ થાય કે તમામ પ્રકારના જે પાણીની સમસ્યાઓ છે કે જે કઈ અન્ય સમસ્યાઓ છે એ સંપૂર્ણ સો ટકા નિરાકરણ થાય અને સરકાર તરફથી પણ ખૂબ જ સહયોગ મળવાનો છે વિશેષ ગ્રાન્ટ મળે એના માટે અમે પ્રયત્ન કરવાના છીએ અને આપણા આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબનો પણ પૂર્ણ સહયોગ છે અને આપણી પાસે અપેક્ષા હોય અથવા તો જે મળવા પાત્ર હોય એના કરતાં પણ વધારે કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટો ગ્રાન્ટો છું અને અભૂતપૂર્વ વિકાસ આ સેવકોની જે ટીમ છે ચોવીસ ચોવીસ સભ્યોની એ ટીમના નેતૃત્વમાં ધોરાજીનો ખૂબ વિકાસ થવાનો છે